મગફળી આવી પીળી થવાનું કારણ શું હોય છે? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. બધા યુટ્યુબ ફેમિલીને રામ રામ સીતારામ. આજે આપણે વાત કરવાની છે મગફળી જે અમુક જગ્યાએ પીળી જોવા મળે છે, અમુક જગ્યાએ મસ્ત કલરમાં હોય છે. તે પીળી થવાનું કારણ શું હોય છે? એના મુખ્યત્વે ઘણા કારણ હોય છે. તો ચાલો આજે આપણે એની ઉપર વાત કરીશું. લાંબી વાત કરવા રહીએ તો વિડીયો લાંબો પડી જાય છે, એટલે આપણે મેન મુદ્દા પર આવી જઈએ. તો આ છે આપણી મગફળી, જે આપણે આગલા વિડીયોમાં આમાં ખડની દવા છાંટતા હતા અને આપણે બતાવી હતી એ જ મગફળી છે. આપણે ખડની દવા ઓલા આપણે ઓડીએથી છાંટતા હા. અત્યારે હું પસાટ બાજુ છું. જોકે પસાટ પાછળના ભાગમાં જ વધારે મગફળી પીળી જોવા મળતી હોય છે. જો આ રીતના અમુક અમુક છોડવા છે, એનું કારણ શું હોઈ શકે છે? તો જ્યાં સુધી આપણા ખેડૂતોના અનુભવની વાત છે, તો પહેલું કારણ તો એવું લાગે કે આમાં અત્યારે વરસાદ ખૂબ મોટા પ્રમાણમાં પડી રહ્યો છે ને હજી પણ ચાલુ છે, ક્યારેક ક્યારેક રેડા આવે જ છે. હજી કે હાથી હાલે તો હાલે એવું તો નથી થયું. અમુક જગ્યાએ અમારે અહીંયા હાલે છે, તમે સામે જોઈ શકો છો. પણ આવામાં હાથી હાંકવાની હજી બરાબર જમીન વાહુકી નથી, એટલે હાથી હાંકવાની તો ન મજા આવે. પરંતુ આજે આપણે આ મગફળીની વાત કરવાની છે. જો આ છોડવો તમે પીળો જોઈ રહ્યા છો, આ છોડવો, તો એનું કારણ શું હોઈ શકે? તો તમે જોઈ શકો છો કે એ છોડવો આખો પીળો છે, એની બાજુના છોડવા બધાય કાળા ભમર છે. તો એ છોડવાનું કારણ તો એ હોઈ શકે કે અહીંયા પાણી વધારે ભરાણું છે, એટલે આ જો પસાટમાં ક્યાંક ક્યાંક છોડવા દેખાય છે પીળા. જો પાણી જ્યાં જ્યાં વધારે ભરાણું, પેલું કારણ તો એ હોઈ શકે. એ તો બધા ખેડૂત મિત્રોને લગભગ તો ખબર જ હશે. અને બીજું કારણ છે એમાં સલ્ફર પણ ઘટતું હોઈ શકે છે. જો કે આપણી માંડવીમાં અત્યારે કે એવો આપણે છોડવો જોવા નથી મળ્યો, પરંતુ જો કે કે આમાં આપણે આંટો મારીએ ને દેખાય તો તમને હું એ એ પણ કારણ કહી શકું છું. તો મિત્રો, આપણે થોડાક ખેતરમાં ઘુમરા મારે એટલે આપણે એક છોડવો એવો જોવા મળ્યો છે જે આ પાળા માથે છે, એને તો પાણી ન લાગેલું હોય છતાં પણ પીળો જ છે અને બાજુનો છોડવો લીલો છે. તો આ આપણે ઉપરથી નીચે તરફ પીળો થતો દેખાય છે. તો એનું એક કારણ હોઈ શકે કે એમાં નાઇટ્રોજન કદાચ ઘટતું હોય. જો કે બધા ખેડૂત મિત્રોને ખબર હોય છે કે મગફળી તેલીબિયા પાક છે ને મગફળી નાઇટ્રોજન એની મેળાઈ લેતું હોય છે, પરંતુ જો સલ્ફરની ઉણપ હશે તો નાઇટ્રોજનની ઉણપ પણ એમાં હશે જ તે.
તો આમાં નાઇટ્રોજનની ઉણપ હોય એવું લાગે છે. આમાં ખેતરમાં કુલ અઢાર પ્રકારના તત્વો આવેલા છે, જેમાં તેલીબિયા પાકમાં સલ્ફર, તેલીબિયા પાકમાં સલ્ફર ખૂબ જ કામ આપે છે. તો આમાં સલ્ફરનું પણ પ્રમાણ થોડુંક ઓછું જોવા મળે છે આ છોડવામાં, અને સાથે સાથે નાઇટ્રોજન, જો નાઇટ્રોજનનું પ્રમાણ જો ઓછું હોય તો છોડવો ઉપરથી નીચે તરફ પીળો થતો દેખાય છે, અને જો સલ્ફરનું પ્રમાણ જો ઓછું હોય તો છોડવો આ નીચેથી ઉપર તરફ પીળો થતો દેખાતો હોય છે. તો આવા મુખ્ય કારણો હોય છે અને આમાં ઘણું બધું તેલીબિયા પાકમાં આપણે કાળજી લેવાની હોય છે. આમાં ઝીંક, આમાં મુખ્યત્વે આપણે જે આપણે પાયનું ખાતર વાવીએ, આપણે વધારે તો ડીએપી આમાં વાવતા હોઈએ છીએ. તો આમાં જો આપણે પહેલેથી જ ધ્યાન રાખીએ કે તેલીબિયા પાકમાં ડીએપીની બદલે એસએસપી નામનું ખાતર આવે છે, જો એ વાવીએ તો એ વધારે ફાયદાકારક રૂપ હોય છે. તો અત્યારે જો કદાચ તમને આવો જો પીળો છોડવો દેખાતો જોવા મળે તો એમાં જે આપણે સલ્ફર પણ ઘણા રૂપમાં આવે છે, પ્રવાહી સલ્ફર આવે છે, છંટકાવ પણ કરી શકીએ છીએ અને ખાતરના રૂપમાં પણ ઘણું ઘણા સલ્ફરો આવે છે. જેમ કે એમોનિયા, એમોનિયાની થેલીમાં પણ સલ્ફરનું પ્રમાણ આવે, એ ખાતર પણ આમાં ખૂબ ફાયદાકારક રૂપ હોય છે. અને ખાસ કરીને આમાં કેલ્શિયમની પણ જરૂર હોય છે. મગફળી તો તેલીબિયા પાક છે એટલે એને કેલ્શિયમ અને સલ્ફર આમાં બે વધારે જોતું હોય છે. તો આપણે કેલ્શિયમ એ પણ જે કેલ્શિયમ પ્લસ સલ્ફર એવા પણ ઘણા પ્રકારના પ્રવાહી ખાતર આવે છે અને છાંટવાના ઉપરથી સ્પ્રે કરવાના પણ ઘણા ખાતરો આવે છે. જો આમાં આપણે કોઈ પણ માનો કે ઈળુની કે એવી દવા છાંટતા હોય અને ભેગું જો સલ્ફર નાખીએ તો જે આ પીળાશ પડતો છોડવો એમાં થોડોક કંટ્રોલ જરૂર થાય છે. તો આપણે જો આવું એલાડ જેવું હોય અને જો આમાં શક્ય હોય તો એમોનિયા જો નાખી દઈએ, ચાલુ વરસાદે પણ એમાં નાખો તો વધારે ફાયદો થાય, કારણ કે જે પાંદડા ઉપર પડે એમોનિયા એ તરત ધોઈને નીચે પડી જતું હોય છે. ચાલુ વરસાદ એટલે હાવ બહુ ફાસ્ટથી વરસાદ આવતો હોય તો તો ન નાખીએ કે આપણે, પરંતુ જો ધીમી ધારે આમ એલાડ જેવું હોય ને ધીમી ધારે હોય તો એમાં એમોનિયા નાખી નાખી દેવાય.
તો આ આપણી મગફળી છે, એમાં અત્યારે તો જો કે આમાં આપણે ઈળુની પણ દવા મારી દીધી છે અને ખડની પણ મારી દીધી છે, અને અત્યારે એમાં ભેગો આપણે સલ્ફર પણ નાખેલું છે. એટલે આપણી માંડવી આમ કોઈ જેવી આમ કલરમાં છે એવી કંઈ બહુ પીળી નથી, પરંતુ આપણે મેં અમુક ખેતરોમાં જોઈ છે કે અમુક હા પીળી રેડ થઈ ગયેલી છે, તો એનું ગ્રોથ પણ અટકી જાય છે અને બરાબર એનો ઉતારો પણ નથી આવતો. તો આપણે જે શરૂઆતમાં જો એસએસપી ખાતર પાયા દ્વારા એમાં વાવી દેવામાં આવે તો એમાં પીળી પડવાનો પ્રશ્ન ઓછો રહે છે. અને જો કરાળ જમીન હોય, અહીંયા પાણી ભર્યું રહેતું હોય તો એમાં પણ વધારે પીળી પડતી હોય છે. તો તેલીબિયા પાકમાં કેલ્શિયમ, સલ્ફર, ઝીંક જે વગેરે તત્વોનું પ્રમાણ વધારે જોઈતું હોય છે. તો આવા જેવા પાક અનુસાર આપણે ખાતર ઉનાળે લેવા જોઈએ. આપણે જો મગફળીનું વાવેતર કરવું હોય તો એમાં વધારે સલ્ફર, આમાં ફાડા સલ્ફર પણ તમે પાયા ખાતર દ્વારા વાવી શકો છો, એ પણ ધીરે ધીરે સારું કામ કરે છે. અને વાવ્યા પછી પણ જો ફાડા સલ્ફર આમાં નાખીએ તો એ પણ કામ કરે છે. એટલે આપણે આપણે તેલીબિયા પાકમાં હંમેશા સલ્ફરનું પ્રમાણ વધારે રાખવું જોઈએ. આપણી મગફળી આમ તો આમ ફરતી કોર જોઈએ, પવન પણ ખૂબ જ છે, ફરતી કોર જોઈએ તો એકદમ કલરમાં છે, એમ કંઈ બહુ વાંધો નથી. પરંતુ આ જે આપણે પાછળ પાછળ માંડવી તમે જોઈ રહ્યા છો એ થોડુંક વધારે ખાલા એમાં છે. આપણે ઉગવામાં આપણે વરસાદ નહોતો થયો એ પહેલાં આપણે ઓરવીને એમાં વાવી દીધી. ચાલો ત્યાં જઈને તમને બતાવું. તો આ છે જે જે આપણે ગરમીના પ્રમાણમાં થોડીક વવાઈ ગઈ હતી અને જે આછી આછી જમીન છે એમાં ઉગવામાં ખૂબ એવો પ્રશ્ન રહેલો હતો. પાછળ તો એમ તો કરાળ જમીન હતી, એમાં તો ઉગાવો સારો આવી ગયો છે, પરંતુ આ જે આછી જમીન હતી, ધાયડા જેવું હતું, એ અત્યારે જ્યારે વાવીને ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં બેતાલીસ ડિગ્રી તાપમાન હતું ત્યારે એમાં થોડીક ઉગાવવામાં નબળી રહી છે. ને જોકે આમ તો આમાં બીજો કોઈ રોગનો કોઈ વાંધો નથી, પરંતુ ઠેક ઉતારામાં થોડુંક કેવડાવે છે, કારણ કે એમાં પચીસ ટકા જેવા ખાલા છે અત્યારે. જોકે હવે તો માંડવી બે મહિનાની થઈ ગઈ છે ને હવે નીકળવાની તૈયારી પણ જેવા તેવા ગોગડા થઈ ગયા છે અને મહિનો દીમાં કદાચ નીકળી પણ જાય. એટલે હવે આમાં તો આપણે કાંઈ બીજું કંઈ વાવેતર તો ન કરીએ શકીએ, પરંતુ મગફળી કાઢી અને ફરીથી બીજું જે કાંઈ વાવેતર કરવું છે એ આપણે કરશું. તો આપણે આ એક જે મારો અનુભવ હતો એ મેં તમારી સાથે શેર કર્યો. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આ સાથે આપણે વ્લોગ પણ અહીંયા પૂરો કરીએ. ફરીથી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.